ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સૈયદપુરાની હિંસા બાદ સુરત પોલીસ હાઈ એલર્ટ પર છે. ઈદ અને ગણેશ વિસર્જન પર કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સંવેદનશીલ અને અતિસંવેદનશીલ વિસ્તારોમાં સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. કોમ્બિંગ બાદ હવે ડ્રોન સર્વેલન્સના આધારે પોલીસ દરેક વિસ્તારમાં ચાંપતી નજર રાખી રહી છે. શહેરના અતિસંવેદનશીલ વિસ્તારમાં આવેલા કેટલાક ગણેશ પંડાલમાં પોલીસકર્મીઓ તૈનાત છે, જેથી કોઈપણ અસામાજિક તત્વો વાતાવરણ બગાડવાનો પ્રયાસ ન કરે. પોલીસ જમીન અને આકાશથી સંવેદનશીલ વિસ્તારો પર નજર રાખી રહી છે. આ સમગ્ર મામલે પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું છે કે, સંવેદનશીલ વિસ્તારમાં પોલીસના સોળસો જેટલા કેમેરા છે, સાથોસાથ ત્યાં કોર્પોરેશનના પણ કેમેરા છે. ધારાસભ્ય અને સાંસદની ગ્રાન્ટમાંથી ત્રણસો અલગ કેમેરા લાગેલા છે.
શહેરમાં સત્તર તારીખના રોજ જો ભગવાન શ્રી ગણેશજીના વિસર્જનના યાત્રાઓ છે, અલગ અલગ વિસ્તારથી નીકળી કુલ શહેરમાં એકવીસ જેટલા કૃત્રિમ તલાવ એસએમસી તરફથી જો બનાવવામાં આવેલા છે, ત્યાં વિસર્જન થશે નાની મૂર્તિઓના. અને બાકી જો પાંચ ફીટથી ઊંચી મૂર્તિ હોય છે, આ જો એ હજીરામાં, મગદલ્લામાં અને ડુમસમાં ત્યાં જો વિસર્જન માટે જો દરિયામાં જશે જો એ. અને એના માટે અલગ અલગ રૂટો બનાવવામાં આવેલા છે. આ રૂટોને જ્યારે રચના કરવામાં આવી છે ત્યારે અમે લોકો ચૂંકિ સુરત હમણાં ફ્લાયઓવરના શહેર છે, તો ઘણા બધા ફ્લાયઓવરના લીધે નીચે સે મૂર્તિઓ ક્યાં ક્યાં નીકળી શકે, ક્યાં ક્યાં નહીં નીકળી શકે, એના સર્વે કરીને સાથોસાથ જો ફ્લાયઓવરના ઉપર અને નોર્મલ જગ્યા જો ઇલેક્ટ્રિકના વાયરો, જો જેટકોનો વાયરો છે અને ડીજીવીસીએલનો જો મોટી લાઈનો છે, એના બી ધ્યાનમાં રાખીને જેથી કોઈને કરંટ વગેરે ન લાગે જોઈએ. સાથોસાથ જો મેટ્રોના કામ ચાલુ છે એના બી જોઈને આ પ્રકારના જો સર્વે ટીમો દ્વારા પિછલે ઘણા દિવસો ચાલતી હતી, એના હિસાબથી જો રૂટો બનાવવામાં આવેલા. અત્યારે આજ અનુસંધાને અને શાંતિ સમિતિ કે જ્યારે મિટિંગ જો શહેર કે મુખ્ય મિટિંગ હોય છે એના કરવામાં આવેલી, ત્યારે આપના જો હિન્દુ સમાજના અમારા અગ્રણી અગ્રણીઓ અમરીશાનંદજી મહારાજજી અને એના આખી પૂરી ટીમ, અનિલભાઈ જો પ્રમુખ જો હે અને મહેંતશ્રીઓ અને મુસ્લિમ સમાજના લીડર અમે કદીરભાઈ પીરજાદા, ઈદ કમિટીના જો અમારા અધ્યક્ષશ્રીઓ છે, તમામ અમારા અધિકારી મિત્રો, આ બધા લોકો જ્યારે આ મિટિંગમાં ચર્ચાઓ કરી કે કેવી રીતે આપણા સરસ માહોલમાં અને ખૂબ એકદમ ઉત્સાહપૂર્વક, ઉલ્લાસપૂર્વક આપણા જો તહેવારો બંને બંને તહેવારો ઉજવાય એના માટે જો જો ચીજો જો અમે લોકોના જો જેના બારેમાં જો જરૂરી પગલાઓ લેવાના છે, જો જરૂરી સુવિધાઓ ક્રિએટ કરવાના છે, એના માટે આજના અમે લોકો ચર્ચાઓ કરી જોઈએ, જેમાં સરકારશ્રીને બીજા ડિપાર્ટમેન્ટ, રેવન્યુ ડિપાર્ટમેન્ટ હોય, કોર્પોરેશન હોય, ઇલેક્ટ્રિસિટી ડિપાર્ટમેન્ટ, બધા લોકો બી હાજર હતા. ત્યારે ઈદ કમિટી તરફ સે અલગ અલગ પ્રકારના આયોજન કરવામાં આવેલા છે.
અમારા ત્રણ હજારથી વધુ આ વિસ્તારોમાં કેમેરા છે. આ સિવાય ઘણા બધા કેમેરા સ્થાનિક નાગરિકોના છે. ઘરમાં અને કામધંધાના સ્થળે લગાડવામાં આવેલા CCTV કેમેરાનો પણ ઉપયોગ કરવાના છીએ. જ્યાં કેમેરા નથી ત્યાં અમે પોતાના પ્રાઇવેટ વિડીયોગ્રાફર મૂકવાના છીએ. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.